ભાઈ, સૈયારા કરીને એક મૂવી આજે રિલીઝ થયું છે. આ મૂવીનો હાઈપ આમ તો દેખાતો નહોતો, પરંતુ જે બુકિંગ થયું છે એના પરથી પિક્ચરનો હાઈપ જોરદાર વધી ગયો છે. બે હજાર પચીસમાં છાવા પછી બીજા નંબરની પિક્ચર બની છે જેનું હાઈએસ્ટ એડવાન્સ બુકિંગ પહેલા દિવસનું થયું છે. કેમ કે ભાઈ, આ પિક્ચર યંગ જનરેશનને, જે અત્યારની જેન જી જનરેશન કહેવાય છે, એને આકર્ષે છે એવું જે રિપોર્ટ છે એના મુજબ જાણવામાં આવ્યું છે. જ્યાં દોસ્તો, વાત કરી રહ્યો છું સૈયારા મૂવી, જેમાં કોઈ એક્ટર્સ બંને નવા છે. મોહિત સુરીનું મૂવી છે એટલે ગીતો જબરજસ્ત છે. બે હજાર તેરમાં આશિકી ટુ આવ્યું હતું, તો આશિકી ટુનું મ્યુઝિક અને આશિકી ટુએ લોકોને જેમ પાગલ કરી નાખ્યા હતા, એવી જ રીતે આ જે પિક્ચર છે આનું નામ પણ આશિકી થ્રી રાખવાનું હતું, પરંતુ કોપીરાઇટનો ઇસ્યુ આવે એના લીધે ના રાખવામાં આવ્યું. પણ સ્ટોરી આશિકી ટુ સમજો કે પછી રોક સ્ટાર તમે જોઈ લો, કહો ના પ્યારે, આ બધાનું મિક્સ કરીને એક સ્ટોરી બનાવવામાં આવે ને એવી સ્ટોરી છે. પણ જે નવી જનરેશન છે ને એને જબરજસ્ત એટ્રેક્ટ કરી રહી છે. આખું થિયેટર પેક હતું ભાઈ, હું જોવા ગયો ત્યારે. આપણી જનરેશનને કદાચ થોડું બોરિંગ લાગે, પણ નવી જનરેશનને એટ્રેક્ટ કરી રહ્યું છે. એમાં યંગ જનરેશનને જબરજસ્ત એટ્રેક્ટ કરી રહ્યું છે. વાત કરીએ મૂવીની સ્ટોરીની, તો ભાઈ હીરો હોય છે એ ગાયક કલાકાર બનવા જાય છે અને જે હિરોઈન છે એને લેખક બનવું હોય છે ગીતોનું, અને બંનેનું કેરેક્ટર આમ અલગ અલગ હોય છે, પરંતુ એક સાથે એકવાર મળે છે અને પછી સ્ટોરીની શરૂઆત થાય છે. આમાં હીરો છે Ahaan Panday, ચકી પાંડેનો કોઈ રિલેટિવ છે, પણ એની એક્ટિંગ જુઓ તો તમને એવું લાગશે ને કે આ પહેલું પિક્ચર છે. અનન્યા પાંડે કરતાં સારી એક્ટિંગ આને કરી હોય એવું દેખાઈ રહ્યું છે. હિરોઈનની એક્ટિંગ પણ જોરદાર છે. બંને વચ્ચેની જે કેમેસ્ટ્રી છે એ એકદમ જબરજસ્ત પ્રેઝન્ટ કરવામાં આવી છે. પહેલો હાફ સારો હોય છે અને બીજા હાફમાં પિક્ચર થોડું ખેંચે એવું લાગે છે. વચ્ચે એક ટ્વિસ્ટ પણ આવે છે, આપણે કહેવો નથી ને તો પછી લોકોને એવું લાગશે કે પિક્ચરનો ટ્વિસ્ટ કહી દીધો, એના લીધે પિક્ચર ઉપડે છે. છેલ્લે છેલ્લે તમને એવું ફીલ થાય કે ના, આરું પિક્ચર જોયું તો મજા આવી, એવું ફીલ કરાવશે. મેં તમને પહેલાં કીધું આ પિક્ચર નવી જનરેશન માટેનું જ છે, પણ નવી જનરેશન મૂવી જોવા જાય એટલે ગાભા કાઢી નાખે એવું જ થયું. કોઈ પણ જાતના પ્રમોશન વગર આ પિક્ચર માર્કેટમાં આવ્યું છે અને સખત પિક્ચર કમાઈ રહેશે. અત્યાર સુધી કમાયું છે એક જ દાડામાં એવું દેખાઈ રહ્યું છે અને હજુ કમાશે, કારણ કે અત્યારે તમે બુક my શોમાં જુઓ તો ટિકિટો સારી વેચાઈ રહી છે. વાત કરીએ નેગેટિવ કેરેક્ટરની, તો ભાઈ નેગેટિવમાં જે હિરોઈન છે એના મા બાપ છે એ જે રીતની છૂટ આપી રહ્યા છે એ થોડું નેગેટિવ લાગ્યું, પણ ભાઈ નવી જનરેશન છે એટલે આ છૂટ લાજમી કહેવાય એવું પણ માની શકાય. ઓવરઓલ જે મૂવી છે તમે થિયેટરમાં જોવા જશો તો તમને એક્સપિરિયન્સ અલગ આપશે, મજા આવશે, તમને એક હુક મળશે, તમને એવું લાગશે કે ના, પૈસા મારા વસૂલ થયા છે. જો તમે યંગ જનરેશન હોય તો યંગ જનરેશનને થોડું વધારે ગમશે. મારી બાજુમાં એક પચાસ વર્ષના કાકા હતા, તે એ કે કંટાળાજનક પિક્ચર છે, એટલે એવું થઈ શકે છે, પણ યંગ જનરેશન માટે આ પિક્ચર બનાવ્યું છે અને પિક્ચર લાગતું નહોતું કે આવું કરશે, પણ એવું ધૂમ મચાઈ રહ્યું છે. તો આ છે ક્વિક રિવ્યૂ સૈયારા કરીને જે મૂવી આજે રિલીઝ થયું છે એના વિશે. તમે આ પિક્ચર જોવા જવાના છો કે નહીં, કોમેન્ટ કરીને બતાવો. તમે આ પિક્ચરને હાઈપ વિશે સાંભળ્યું કે નહીં, એ પણ કોમેન્ટ કરીને બતાવો. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઈક જરૂર કરીને જાઓ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જાઓ. ફરીથી મળીશું નવા કોઈ વિડીયો સાથે. જય હિન્દ, જય જય.